ભારતીય નૌકાદળે એક ઐતિહાસિક યાત્રાની શરૂઆત કરી છે. એન્જિન વગરનું, લોખંડના ખીલાઓ વગરનું અને સંપૂર્ણપણે પ્રાચીન ભારતીય તકનીકથી બનેલું વિશેષ જહાજ આઈએનએસવી કૌંડિન્ય પોરબંદરના દરિયાકાંઠેથી ઓમાન સુધીની મુસાફરી પર નીકળ્યું છે. શું છે આ જહાજની વિશેષતાઓ, આવો જોઈએ. ભારતીય નૌકાદળનું વિશેષ જહાજ આઈએનએસવી કૌંડિન્ય પોરબંદરથી ઓમાન જવા થયું રવાના. વર્ષો જૂની ભારતીય તકનીકથી કરાયું નિર્માણ. પંદરસો વર્ષ કરતાં પણ જૂની ટાંકા પદ્ધતિથી કરાયું નિર્માણ. ભારતીય નૌકાદળનું આઈએનએસવી કૌંડિન્ય પોરબંદરના દરિયા કિનારેથી ઓમાનના મસ્કત જવા રવાના થયું છે. આ જહાજની વિશેષતા એ છે કે તે આધુનિક ટેકનોલોજીથી નહીં, પરંતુ પ્રાચીન તકનીકીથી બનાવાયું છે. આ જહાજમાં ન તો આધુનિક સાધનોનો ઉપયોગ કરાયો છે, ન તો લોખંડના ખીલાનો ઉપયોગ થયો છે કે ન તો તેમાં એન્જિન લગાવાયું છે. આ સંપૂર્ણપણે પવન અને હલેસા પર ચાલે છે, એટલે કે દરિયાની તાકાત અને ખલાસીઓની કુશળતા તેની સૌથી મોટી શક્તિ છે. ભારતના દરિયાઈ વારસાની હજારો વર્ષ જૂની તકનીક આ જહાજ રજૂ કરી રહ્યું છે.
So just imagine, ladies and gentlemen, the level of craftsmanship, skills and expertise that existed in ancient India to build such an ocean-going, deep-sea sailing vessel using only wood, coir ropes and natural resins. And imagine the scientific and maritime knowledge of ancient Indian mariners who voyaged across oceans simply relying on astronavigation.
ગોવાની એક કંપનીએ પંદરસો વર્ષ કરતાં પણ જૂની ટાંકા પદ્ધતિનો ઉપયોગ કરીને આ જહાજનું નિર્માણ કરાવ્યું છે. કેરળના પરંપરાગત શિપ રાઇટ્સે લાકડાના પાટિયાઓને નારિયેળના રેસાથી બનાવેલા દોરડાથી સીવીને બનાવ્યું છે. કુદરતી રેઝિન, કપાસ અને તેલનો ઉપયોગ કરીને જહાજના માળખાને વોટરપ્રૂફ બનાવાયું છે. આ જહાજની ખાસિયત એ છે કે મોજાના દબાણને શોષી લે છે, આમ છતાં તૂટતું કે છૂટું પડતું નથી.
For us, this ship is not just a unique vessel taking to the seas. It is a live example of India's rich maritime legacy being revived with high dedication, passionate scholarship and sense of history, skilled craftsmanship, and unmatched professional rigor.
From the Navy's perspective, I N S V Kaundinya represents a remarkable confluence of history, engineering, and seamanship.
I N S V કૌંડિન્યની design Ajanta ગુફાના ચિત્રોમાં દેખાતા જહાજો પ્રમાણે તેમજ પ્રાચીન ભારતીય ગ્રંથો અને વિદેશી પ્રવાસીઓના વર્ણન પ્રમાણે બનાવવામાં આવી છે. લગભગ ઓગણીસ પોઈન્ટ છ મીટર લંબાઈ, છ પોઈન્ટ પાંચ મીટર પહોળાઈ અને ત્રણ પોઈન્ટ તેત્રીસ મીટર ઊંડાઈ ધરાવતું આ જહાજ પંદર જેટલા ખલાસીઓને લઈ જઈ શકે છે. ભારતીય નૌકાદળે આ જહાજની તપાસ વૈજ્ઞાનિક રીતે પણ કરાવી. આઈઆઈટી મદ્રાસ દ્વારા હાઇડ્રો ડાયનેમિક પરીક્ષણો કરીને તેની સુરક્ષા અને સ્થિરતાની ચકાસણી કરી છે. જહાજ પ્રાચીન ભારતીય સામ્રાજ્યો સાથેનું જોડાણ પણ રજૂ કરે છે. તેની સઢ અને હલ પર કદંબ રાજવંશના ગંધભેરુંડા, સિંહાયાલી જેવા સાંસ્કૃતિક પ્રતીકો ચિતરાયા છે. તેમજ હડપ્પા શૈલીનો પથ્થરનો લંગર ભારતની દરિયાઈ સંસ્કૃતિની હજારો વર્ષ જૂની કહાનીને ફરી વ્યક્ત કરે છે. પોરબંદરથી મસ્કત પહોંચ્યા પછી આ જહાજ સાઉથ ઈસ્ટ એશિયા તરફના પ્રવાસ માટે પણ તૈયાર થશે. કેમેરામેન હર્ષ પુરાબિયા સાથે હિમાંશુ પરમાર, Pradesh twenty four Gujarati, Porbandar.